આપણે પણ જોઈશું આરસી દાદા વચ્ચેની આ વાત જે જૂનવાણી છે, પણ પંચાલની ધરતી ઉપર આવું પીરાણું જે આરસીવાળા દાદાનું છે. અને આરસીવાળા દાદા આજે પણ હાલમાં એની ખાંભીયું હજે પણ આ પાઘડી ઓઢી આજે પણ એ મોજૂદ છે. એ આરસીવાળા દાદા આજે પણ વિંજલ શહેરની વાત કરીએ તો એક દિવસ આખો લાગી જાય એવી આ વિંજલ શહેરની વાત છે. પંચાલનું પીરાણું જે આરસીવાળા દાદા હતા એમનું આ દ્રશ્ય છે, જે માંગણાવાળા કાકાના કાકા હતા. ધાતરવાડાના વચની આરસીવાળા દાદા હતા. એ પછી વીર માંગણાવાળા થયા. જેઠાવાળાના ભાઈ એ આરસીવાળા દાદા કહેવાય, કારણ વીર માંગણાવાળાના કાકા આરસી કાકા. આ બધી જગ્યા એમની છે. કોક દી કાંઈ આવો એટલે આરસીવાળા દાદાની દર્શન કરવાનું ન ભૂલું મિત્રો. એવું આ પંચાલનું પીરાણું, એવું જ આરસીવાળા કાકાનું અહીંયા વિંજલ શહેરની અંદર રાજા હતા એ આરસી કાકા. એમની પણ 7 રાણીઓ કહેવાતી હતી જૂના જમાનામાં. હાથે પટ્ટો તમને દેખાડીશ જૂનાનું. જો આ હાથે ઝાડવા આરસીવાળા દાદાના હે. જો આ સતીમાં છે, સીનામાં છે અસવાર ચહેરા છે એ ખબર નથી. સતીમાં કહેવાય આરસીવાળા દાદાના સતીમાં. જો હજી પણ કાંટામાં છે ને આપણે બહાર કાઢશું, બાવરા બાવરા કાપી.